જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન આપણે ખેતરમાં જ બનાવવાના છે. આજનો બ્લોગ. આ અમારી માવડી છે, એનું નામ છે સોની. તો આજે સોની સાથે ભજનનો પ્રોગ્રામ થઈ જાય. તો ચાલો આપણે ભજન માણીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. Jene mara shree ji bava sahayata kare, લાખો ઉપાધિ આવે તો એ ના નડે. હો લાખો ઉપાધિ આવે તો એ ના નડે. હૈયું ખોલી હે તે એના ચરણે ધરે, લાખો ઉપાધિ આવે તો એ ના ચડે. અરે રે લાખો ઉપાધિ આવે તો એ ના ચડે. સંસારીની સાથે જેને નથી લેવા દેવા, મનથી સ્વીકારી મારા પ્રભુજીની સેવા. હે વાલો મારો, હે વાલો મારો આવી એની વારે ચડે, લાખો ઉપાધિ આવે તો એ ના નડે. અરે રે લાખો ઉપાધિ આવે તો એ ના નડે. Jene mara shree ji bava sahayata kare, લાખો ઉપાધિ આવે તો એ ના નડે. રુદિયાનો ભાવ જોતા થાતો રાજી રાજી, પલમાં સુધારી દેતો બગડેલી બાજી. પાગલ થઈને, પાગલ થઈને એના પંથે પગલા ભરે, લાખો ઉપાધિ આવે તો એ ના નડે. અરે રે લાખો ઉપાધિ આવે તો એ ના ચડે. સાવરિયાની સાથે બાંધી દિલડાની દોરી, સુખનો સાગર એની સામે આવે દોડી. પરેશા એના, પરેશા એના પ્રેમમાં પાછી ના પડે, લાખો ઉપાધિ આવે તો એ ના નડે. લાખો ઉપાધિ આવે તો એ ના ચડે.
Jene mara shree ji bava sahayata kare, લાખો ઉપાધિ આવે તો એના નડે. અરે રે લાખો ઉપાધિ આવે તો એના નડે. અરે રે લાખો ઉપાધિ આવે તો એના ચડે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવું લાગ્યું ભજન? ભજન ગમ્યું? ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.